નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે હારીજ તાલુકાના કાઠી કાતરા અને થરોડ હાઈવે ઉપર ચાલતા બેફામ ડમ્પર, રોયલ્ટી પાસ પરમિટ વગરની બેફામ ચાલતી લીઝોમાં તંત્રની મીઠી નજર. ટોટાણા ચંદ્રોસણ ખાખલમાં બેફામ ચાલતી લીઝોની તપાસ થશે ખરા? હારીજ તાલુકાના કાઠી કાતરા અને થરોડ હાઈવે ઉપર ચાલતા બેફામ ડમ્પર, રોયલ્ટી પાસ પરમિટ વગરની બેફામ ચાલતી લીઝોમાં તંત્રની મીઠી નજર. ટોટાણા ચંદ્રોસણ ખાખડમાં બેફામ ચાલતી લીઝોની તપાસ થશે ખરા? પ્રાપ્ત માહિતી અનુસાર વાત કરવામાં આવે તો પાટણ જિલ્લા હારીજ તાલુકાના કાઠી કાતરા થરોડ હાઈવે ઉપર નેટ વગર, રોયલ્ટી પાસ પરમિટ વગર બેફામ ટ્રકો ચાલે છે, જેના કારણે બાઇક ચાલક મુસાફરી કરતા અકસ્માતોનો નો ભોગ બની જાય છે અને જીવ ગુમાવી દે છે. આ ટ્રકોની ખાસ ખાણ ખનીજ વિભાગ દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે તો રોયલ્ટી વગર પાસ પરમિટ ચાલતી ટ્રકો સામે અંકુશ મેળવી શકાય, પરંતુ સરકાર તંત્ર ઘોર નિદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. શું આ મીડિયાના અહેવાલથી કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરા? તે આવનાર સમય જ બતાવશે. અહેવાલ શ્રી વી કે ડાભાણી, આરટીવી ન્યૂઝ.